મારા હૃદયમાં ઘર દોસ્તનું મળ્યું છે, એક દી મહેફિલ પણ મળી જશે. અને હવે સાંભળજો, તમે મોટા મંદિરમાં જાઓ, ભગવાનની આગળ માગવાની જરૂર નથી, તો બહુ દયાળુ છે. એને તમારી મારી લાયકાતની ખબર હોય. દયાળુ છે, માગો ને માગો તોય દેવાનો. વગર માગે દ્વારકા વાળાએ આપવાની ટેવ રાખી છે યાર. અને હવે સાંભળજો, દુઃખોને એકલા સંગરી લઉં છું. દુઃખ પડે માણસને તો સહન કરી લે, દુઃખોને એકલા સંગરી લઉં, પણ મારા સુખને મેં હંમેશા વેચવાની ટેવ રાખી છે. આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે યાર. અને હવે સાંભળજો, વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું, હરપાન ખરે એ વસંતની ફરિયાદ બનીને જીવો છું. અરે કફન પર પાથરી ચાદર, દુનિયા મોતની વાતું કરે ને એના ઉપર તો અમે મજા કરી છે. કફન પર પાથરી ચાદર, અમે મહેફિલ ખૂબ જમાવી છે. દફન દિલમાં કરી દુઃખોને અમે ખુશાલી ખૂબ મનાવી છે. અરે આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે યાર. અને રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. બાકીનું બધું આપણે ડાયરા માટે બાકી રાખીએ, નવું નવું બધું પણ આનંદ કરીએ. અને વળી પાછા ગરબાના આવો સરસ મજાનો બરોડામાં આ જીગરભાઈ અને આખું જે મિત્ર સર્કલ છે એ બોલવાની જરૂર નથી યાર. આ બધું જ આખું ગ્રુપ સર્કલ છે ને, સરસ મજાનો આવો ડાયરો, આવો સરસ મજાનો ગરબાનો માહોલ જે આપણે માતાજીના નવ નોરતા છે ત્યારે મર્યાદા સભર, સંસ્કૃતિ સભર આપણી માતાઓ, આપણી બહેનો, આપણી દીકરીઓ, અને હું તો એમ કહું છું, 5-7 વર્ષની દીકરી રમતી હોય ને કે 7-8 વર્ષની દીકરી રમતી હોય તો માની લેજો કે એ રૂપમાં જ ક્યાંક ભગવતી કાળકા હશે, ભગવતી અંબા રમવા આવી હોય તો મને તમને ખબર નથી. એટલે એવા આનંદથી ગરબાની મજા માણજો, ગરબાનો આનંદ લેજો, કારણ કે પછી આવતા નવરાત્રિમાં પાછા ભેળા થાય. એટલે બધાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. માતાજી બધાયના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ, 9 લાખ લોબડિયાળી આપણા 51 શક્તિપીઠ જ્યાં જ્યાં ભગવતી બિરાજે છે એ બધી ભગવતીના આશીર્વાદ અને ખમકારા તમારી ઉપર કાયમ વરસતા રહે પ્રાર્થના સાથે જય માતાજી, જય સિયારામ.
क्या बात है, क्या बात है! एक बार सर के लिए जोरदार तालियां हो जाए। सर, आज आपकी मधुर आवाज ने तो हम सभी का दिल जीत लिया है और हमारे एक बार सारे सिंगर आर्टिस्ट के लिए जोरदार तालियां हो जाए। ओके, उसी के साथ हम जितने भी यहाँ पे माता।